DNTV, a leading local news channel of Vadodara.
અમદાવાદ ખાતે રે હોળી રે રસિયાની રમઝટ મહિલાઓ દ્વારા કરવામાં આવી હતી. તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, અબોલ પશુ પ્રેમી કાંકરોલી યુવરાજ પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રીના સાનિધ્યમાં રે હોળી રે રસિયા ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ ઘોડા સરવાળાના સહયોગથી કીર્તનકાર મયંક શુક્લ વૃંદ દ્વારા પ્રીતિ પાર્ટી પ્લોટ ખાતે ભારે રમઝટ જામી હતી, ત્યારે વૈષ્ણવો નાચી ઝૂમી ઉઠ્યા હતા. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીએ ડફ વગાડીને વૈષ્ણવો ઉપર ફૂલોની વર્ષા વરસાવી હતી. અમદાવાદ વ્રજભૂમિમાં ફેરવાયો હતો.